ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર રોડ કાઢવા બાબતે કોંગ્રેસે ગ્રામજનો સાથે પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ભચાઉ તાલુકાના અમરસર ગામ ખાતે અસામાજિક તત્વો દ્વારા ગૌચર જમીનમાંથી રસ્તો બનાવી ત્યાંના ગ્રામજનોને હેરાન પરેશાન કરવામાં આવે છે. એ બાબતે કચ્છ કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ગ્રામજનો સાથે પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને ગ્રામજન હીરાભાઈ અગરિયાએ જણાવ્યું કે ગૌચર જમીનમાં ગેરકાયદેસર રસ્તો કાઢ્યો છે અને મીઠાના અગરો બનાવી દેવાયા છે. આ અંગે દોઢ એક મહિનાથી ધાકધમકી આપીને કામ ચલાવાય છે, જેથી ગ્રામજનોને પોતાના જીવનું પણ જોખમ હોવાથી આજે એસપી સમક્ષ સુરક્ષા માંગવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર આપતી વખતે ગામના ઉપસરપંચ સહિત શૈલેન્દ્રસિંહ જાડેજા, ભરતભાઈ સોલંકી, સમીરભાઈ જોશી, ઝાલાબાપુ, જગદીશભાઈ ગઢવી, દશરથસિંહ, ધનરાજ ખાલસા, લાલજીભાઈ સતવારા, બાબુભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા એવું ગાંધીધામ શહેર કોંગ્રેસ મહામંત્રી નવીન કે અપચુંગની યાદીમાં જણાવાયું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ભચાઉ તાલુકાના અમરસર ગામ ખાતે અસામાજિક તત્વો દ્વારા એમની ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને હેરાનગતિ જે વારંવાર કરવામાં આવે છે, એના લીધે ગ્રામજનો સાથે મળી આજે અમે અહીંયા એસપી ઓફિસ ખાતે એક ગ્રામજનો સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. આજે કાનમેર જેવી ઘટના ફરી ન બને અને એ ગામના લોકો વારંવાર તંત્રને રજૂઆત કરી છે ત્યારે તંત્ર દ્વારામાં કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. વારંવાર ગ્રામજનોએ કીધું છે કે આ અસામાજિક તત્વો દ્વારા એમને ધાક ધમકી દેવામાં આવે છે, ડરાવવા ધમકાવવામાં આવે છે, છતાં પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ ગ્રામજનો સાથે મળી અને એસપી ખાતે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આના ઉપર પગલાં લેવા જોઈએ. ગઈકાલે તંત્ર દ્વારા પણ અમે ટેલિફોનિક રજૂઆત કરી છે કે કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન બને એના માટે તંત્રએ પણ તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આજે ગ્રામજનોની વાત છે એને તાત્કાલિક ગ્રામજનોને ન્યાય મળે એના માટે અમે આજે રજૂઆત કરીએ છીએ.
આવેદનપત્ર એ માટે સાહેબ અમે આપવા આવ્યા કે અમારી ગૌચર અમરસરની આથમણી અને પૂર્વ ઉત્તર બાજુ આવેલી છે. 7-12 વાળી જમીન છે ગૌચરની અને એ જમીનમાં ગેરકાયદેસર રસ્તો કાઢ્યો છે. ગેરકાયદેસર તળાવો પણ અમારા ગામના તળાવો જે બે આવેલા છે એની બાજુમાં મીઠાના ગંજો પણ બનાવી નાખ્યા છે. અમે આ રજૂઆત 2019માં પણ કરેલ છે, કોઈ નક્કર પગલાં લેવામાં આવેલ નથી અને લગભગ દોઢક મહિનો થયા અમે આ રસ્તો બંધ કર્યો તો એને 10થી 15 વખત બાંધી નાખે છે, ધાક ધમકી આપે છે અને એ ચાલે છે. એ લોકો મોટા માથા છે.
રાજકીય બળ છે, એના હિસાબે હવે અમને અમારા જીવનો પણ ગામજનોને જોખમ છે, એના માટે રક્ષણ માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તા, ગૌચર રસ્તા ઉપર એસપી સાહેબ અમને રક્ષણ આપે એ માટે આજે ગ્રામજનો, હું, ઉપસરપંચ બધા મળી અને આવેદનપત્ર દેવા આવ્યા છીએ સાહેબ.